એક એક રાજા હતો ને, કે મારી ગીદીને કોઈ ધરી આવે ને એને માયકે મોઢે ઇનામ આપું. હં હા, બકરા બકરી છે કે મારી એ કે બકરી છે ને ધરી આવે ને આખા દી ધરાઈ જવી જોઈએ, એટલે તો હાઈ જાવી મારે હું ચેક કરું એ કે.
ગીધી.
તો કે તો રબારી ગયા, એક દી ભરવાડ ગયા, બસાર આખો દી સારે મકાઈ નાખે, હુંડો ભરીને એક ભૂકાની ભારી ભરીને નાખે, પટપટ પટ કરીને ખાધા જ કરે બકરી. અને સાંજે રાજા આવીને પાછો આવીને ઘેર રાખે, થાંભલી બાંધે, અહીં બેઠો હોય. પછી ગીદીને મકાઈ ઓલો ગદબ નાખે ને એટલે બકરી મંડે ખાવા. તો ભાઈ મારી બકરી હજી નથી ધરાણી કે. તો તો રબારી કે ભાઈ મેં ખવડાવ્યું તો હું કેટલું ખવડાવી દીધું તો એ ના ધરાણી હોય. તો નથી ધરાણી, જો અહીં ખાય છે ને એ કે. તો ખાય છે. બીજે દિવસે ભરવાડ આવ્યો, એક દી ઓલો સો સાત જણા આવી ગયા કે બકરી એની ધરાય નહીં. પછી કે એક ઉસ્તાદ હતો ને કે આની બકરીને કેમ ધરાવવી, એને આઈડિયો કંઈક દીધો. હા, એ બાપ રાજા હું ધરવી દે, મને મારે ટ્રાય કરવી છે આજે. તે તો લઈ જા તું. લઈ ગયો અહીંયા, બકરીને ઝાડ હેઠે બાંધી અને કદી એક હોલી એવડી ખોટી લાંબી પાતરી હોય ને એવી પાતરી ખોટી બનાવી કરીને બકરી ઓલો ગદબ નાખી અહીંયા. આમ બકરી ખાવા ફેરીને બે મોઢામાંથી મારે ને એટલે બકરી પાછી આમ લઈ જાય વહી જાય. ખાઈ છે મોઢું પોપૈયા જેવું કરીને બકરીને આમ બતાડે તો હમું ના જાય, આમ હમું જોઈ જાય.
નથી વેરવી લાગે.
હા, રેડી થઈ ગઈ ને કે અહીંયા ટ્રાય કરી, હવે રાજા પાસે લઈ જાવ. કે રાજા કે આજ બકરીને હું ધરાઈ આવ્યો કે એમ હા, તો કે ગદબ ગદબને મૂકે ને બકરી કીધું આમ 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 ખાઈને આમ આમ જોઈ આમ જોઈ જાય, કારણ કે મારું બુથમાં ખાઈ ગયું હતું, મોઢું પોપૈયા જેવું કરી નાખ્યું ખોબડામાં ખાઈ ખાઈને એને.
એ પણ ત્રણ કરી દીધા હો હાવ આયા ને આયા.
એ કે આજ બકરી ધરાણી છે કે કર્યું હું એ કે મને કે
આવીને બેસી કા.
પછી હું ગયા?
હે
પછી હું ગયા?
આવીને પછી નકરે મોડા આવીને તમે
એ કે તને ઇનામ તો દેવું પણ તે કર્યું હું આને?
હું કે માઈસી?
ખીચડી શાક ને ખાધું, કોઈ નથી ખાવું એવું કઈ.
આવીને વાત કરવાની. તો પછી ત્યાં બે પછી હું
એ તને ઇનામ દઉં પણ તે કર્યું હું એ મને કે.
તમે જાઓ છો હવે?
કે એ કોઈ ના કહેવાય.
બીજી પૂછમાં કા.
ઓલો કેવલ કયુંનો વહી ગયો છે, પૂછ તો કેવલ ને, અહીંયા રમે છે ને.
એ તો રમતા છે એ વર્ગી જાય, એ કહે તમારે રાહ ના જવાય.